સાહેબ, જુઓ આ દ્રશ્યો, આ એ મોતના દ્રશ્યો છે કે જ્યાં મોડી રાત્રે કોઈ જતું હોય તો એની જવાબદારી કોની? જો કોઈ અકસ્માત થાય તો ગુજરાતની જનતા ટેક્સ ભરે અને ટેક્સના રૂપિયા અધિકારીઓ આવી રીતે વેડફે છે. આ નેશનલ હાઈવેનો રોડ છે અને એ હાઈવેના રોડ ઉપર આ પ્રકારે સરિયાઓ બહાર નીકળી ગયા છે. આ જુઓ, આ ખુલ્લા સરિયાઓ છે, આ ટાયરની અંદર આવી જાય, ગાડીઓ પલટી મારે અથવા ત્યાં ટુ વ્હીલ લઈને કોઈ જતો વ્યક્તિ કે જેના પગમાં કે એને કોઈ જગ્યાએ ઈજા પહોંચે તો જવાબદાર કોણ? આ જગ્યા ઉપર અકસ્માત થાય તો એ સરકારના અધિકારીઓ જવાબદારી લેશે કે અમારા કારણે અહીંયા અકસ્માત થયું છે? સરકારના એ અધિકારીઓ કહેશે કે તમે જાઓ ખાનગી હોસ્પિટલમાં, અમે તમારું બિલ આપીશું. નહીં તો સરકાર બોલે, નહીં સરકારના અધિકારીઓ બોલે. જાય છે તો માત્ર ને માત્ર ગુજરાતની જનતાના રૂપિયા જાય છે, પણ અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું.